નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને 11મા અધ્યાયના અંતમાં કહ્યું કે જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ, અર્થાત મારા સાચા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરીને જાણીને મારામાં ભળી જાય છે. ભગવાનમાં ભળી જવાનો અર્થ ભગવાનની જેમ અમર થઈ જવાનું. જ્ઞાન પ્રાપ્તિ, જ્ઞાતુમ, ભગવાને જે કહ્યું છે કે મારા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત, તો જ્ઞાન પ્રાપ્તિનું મહત્ત્વ અને આવશ્યકતા દર્શાવતી એક વાત બૃહદરણ્યકમાં છે, એ કહું છું આજે હું તમને. પણ હું તમને એ વાત કહું એ પહેલાં આપણે એક વાત સમજી લઈએ. હિન્દુ ધર્મનો પાયો વેદો ઉપર રચાયેલો છે અને હિન્દુ ધર્મની વિચારધારા કે ફિલોસોફી વેદાંત એટલે કે ઉપનિષદો પર આધારિત છે. Even ભગવદગીતા પણ ઉપનિષદોનો જ સાર છે. ભગવાને ભગવદગીતામાં નવું કશું જ નથી કહ્યું, એમણે ઉપનિષદોનો સાર કહ્યો છે. એટલા માટે જ ઉપનિષદો રૂપી કામધેનુને દોહીને એમણે માખણ કાઢ્યું છે, એટલા માટે એ માખણ ચોર કહેવાય છે. આપણે પુરાણોની વાત અલગ છે, જ્ઞાનની રીતે આ રીતે છે કે એમણે કામધેનુ નામની ઉપનિષદો રૂપી ગાયોનું જે દૂધ કાઢીને માખણ બનાવ્યું, સાર બનાવ્યો, તે ભગવદગીતા છે. હવે બીજી એક વાત કહું કે ભારતીય દર્શનશાસ્ત્રો કે ફિલોસોફી મરણોત્તર એવોર્ડ્સમાં નથી માનતી. ભારતીય દર્શનશાસ્ત્રો તો આ જીવનમાં જ જીવન મુક્તિ અથવા તો મોક્ષ માટેનો ઉપદેશ કરે છે. મર્યા પછી તો બીજો જન્મ કેવો મળશે, મોક્ષ મળશે કે સ્વર્ગ મળશે, એ ભવિષ્યની વાત થઈ અને ભવિષ્ય કલ્પના હોય છે. આપણે તો અત્યારે જ આ જીવનમાં જ જીવન મુક્તિ જોઈએ છે અને અમર પણ થઈ જવું છે. હવે અમર થઈ જવાનો અર્થ આ દેહથી નથી, હં, કારણ કે દેહ તો જડ મેટર છે અને એ છળ વિકારોને આધીન હોવાથી જ મૃત્યુને આધીન છે, એ નિશ્ચિત છે, એવું ભગવાને આગળ બીજા અધ્યાયમાં કહી પણ દીધું છે. એટલે દેહ તો કદી અમર થવાનો નથી, પણ એ જીવાત્મા પરમાત્માના સ્વરૂપમાં ભળી જાય છે, એટલે એને ફરીથી જન્મ શરીર લેવું નથી પડતું.
શરીર નથી લેવું પડતું એટલે ફરીથી એને મૃત્યુને આધીન થવું પડતું નથી. ટૂંકમાં એ જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. તો અમરતાનો અર્થ જીવતે જીવ જીવન મુક્તિ અને આ દેહના છૂટ્યા પછી ફરીથી દેહ લઈને ફરીથી મૃત્યુને આધીન થવું પડતું નથી. તો હવે આપણે બૃહદારણ્યકમાં જે વાત કહી છે તે વાત સાંભળીએ. બૃહદારણ્યક ઉપનિષદને યાજ્ઞવલ્ક્ય ઉપનિષદ પણ કહે છે, કારણ કે એમાં મુખ્ય ગુરુ તરીકે યાજ્ઞવલ્ક્ય ઋષિ હતા, ઋષિ જ છે. આ યાજ્ઞવલ્ક્ય ઋષિ એક વખત વિચાર આવ્યો એમને કે હું હવે સંન્યાસ આશ્રમનો ગ્રહણ કરું. એટલે એમણે એમની બે પત્નીઓને વાત કરી. એમણે એમની એક પત્ની કાર્તિકેય હતી એને વાત કરી કે હે પ્રિયા, હું હવે સંન્યાસ આશ્રમમાં જવા માગું છું, એટલે જે આ ધન સંપત્તિ વગેરે છે એ હું તમારા બેની વચ્ચે વહેંચી દેવા માગું છું. એમની બીજી પત્નીનું નામ હતું મૈત્રેયી. તમે એમ ના માનતા કે પહેલાંના જમાનાના ઋષિઓ ગ્રહસ્થો નહોતા, એ બધા ગ્રહસ્થો હતા. તમે એમ પણ ના માનતા કે એ ઋષિઓ ગરીબ રહેતા હતા, એ લોકો ધન સંપત્તિ પણ ધરાવતા હતા. યાજ્ઞવલ્ક્ય ઋષિને તો ઇવન રાજા જનકે પોતાનું આખું વિદેહ રાજ્ય સોંપી દીધેલું. હા, યાજ્ઞવલ્ક્ય ઋષિએ એ સ્વીકાર્યું નહીં એ વાત અલગ છે, પણ યાજ્ઞવલ્ક્ય ઋષિ પાસે એ જમાનામાં ગોધન હતું, ધન સંપત્તિ હતી ઘણી. એમણે કાર્તિકેયને પહેલાં પૂછ્યું કે પ્રિયા, હું સંન્યાસ લઈ જંગલમાં જવા માગું છું, તો આ મારી પાસે જે ધન સંપત્તિ છે તેનો હું તારા ને મૈત્રેયી વચ્ચે વહેંચણી કરી દઉં. તો કાર્તિકેયે એ વાત સ્વીકારી લીધી કે હા સ્વામી, મારા ભાગે જે આવશે એનાથી હું રાજી છું. હવે યાજ્ઞવલ્ક્ય ઋષિ એમની બીજી પત્ની મૈત્રેયી જોડે ગયા અને તેને પણ આ જ વાત કરી કે હે પ્રિયા, હું હવે સંન્યાસ આશ્રમનું ગ્રહણ કરી વનમાં રહેવા માગું છું, એટલે જતાં પહેલાં મારી ઈચ્છા છે કે આ જે ધન સંપત્તિ છે એ હું તમારા બેની વચ્ચે એટલે કે કાર્તિકેય અને મૈત્રેયની વચ્ચેની વહેંચણી કરી દઉં.
તો કાર્તિકીએ જે હતી એ મટીરિયાલિસ્ટિક હતી અથવા તો એને જ્ઞાનની ખબર નહીં હોય, પણ મૈત્રેયે એને સામાન્ય સવાલ પૂછ્યો એક કે હે સ્વામી, તમે મને જે આપશો તેનાથી હું અમર થઈશ? એ શું કહે છે એ સાંભળો. येनाहं नामृता स्यां किम अहं तेन कुर्यान्। જેના વડે હું અમર ના થઈ શકું તેને લઈને હું શું કરું? એટલે સ્વામીને પ્રશ્ન કરે છે કે હે સ્વામી, તમે મને જે આપશો તેનાથી શું હું અમર થઈશ? તો યાજ્ઞવલ્ક્ય ઋષિએ હસીને ઉત્તર આપ્યો, અરે ગાંડી, આ જે ભૌતિક પદાર્થોની છે તેનાથી તું બીજા લોકો જેવું સુખ સગવડો વાળું જીવન જીવી શકીશ, પણ તેનાથી અમરતાની પ્રાપ્તિ કરવા આશા રાખવી વ્યર્થ છે. તું એનાથી અમર તો ના થઈ શકું, પણ આ જીવન સુખ સગવડોથી ભોગવી શકીશ. તો મૈત્રેયે આ કહે છે કે હે સ્વામી, ધેન येनाहं નામૃતા સ્યામ કિમહમ તેન કુર્યાન, જેનાથી હું અમર ના થઈ શકું તે લઈને હું શું કરું? તમે મને જે પણ આપશો એ બધું ક્ષણભંગુર અને મૃત્યુશીલ હશે, મૃત્યુશીલ છે. અને એ બધી વસ્તુઓને સગવડતાપૂર્વક ભોગવનારા દેહ પણ ક્ષણભંગુર અને મૃત્યુશીલ છે. એમાં મને શું ફાયદો? તો હવે જો તમારે મારા ઉપર કૃપા કરવી જ હોય તો મને તમારી પાસે જે અમર થવાની વિદ્યા છે એ વિદ્યા આપો કે જેના વડે હું અમર થઈ જાઉં. મેં તમને આ પહેલાં કહ્યું કે અમર કંઈ દેહથી નથી થવાનું, પણ અમર થવાનો મતલબ ફરી ફરીને મૃત્યુને આધીન થવું પડતું નથી.
આ જે જન્મ છે ને આ શરીર છે તો પ્રારબ્ધ અનુસાર રચાયેલું છે, એટલે પ્રારબ્ધ પ્રમાણે જ ચાલશે. પણ જો આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય તો ફરીથી જન્મ લેવો નથી પડતો કે જેથી ફરીથી મૃત્યુને આધીન થવું પડે. તો કાર્તિકેયે ભૌતિક સુખ સગવડોની માગણી કરી, મૈત્રેયીએ આત્મજ્ઞાનની માગણી કરી, કારણ કે એને અમર થવું છે. હવે એ પછી યાજ્ઞવલ્ક્ય ઋષિ રાજી થયા અને યાજ્ઞવલ્ક્ય ઋષિએ મૈત્રેયને એમ કહ્યું કે હે પ્રિયા, મારી બંને પત્નીઓમાં તું મને વધારે પ્રિય છે, કારણ કે તું અમર થવાની આશા રાખે છે, ઈચ્છા કરે છે, એટલે તું મારી વધારે પ્રિય છે. એમ કહીને યાજ્ઞવલ્ક્ય ઋષિ અને એમની પત્ની મૈત્રેયી વચ્ચે જે સંવાદ ચાલે છે અને આત્મવિદ્યા વિશે જે સંવાદ ચાલે છે, પ્રશ્નો અને ઉત્તરો રૂપી, એ મૈત્રેય બ્રાહ્મણ ઉપનિષદના મૈત્રેય બ્રાહ્મણ, બ્રાહ્મણ એટલે ચેપ્ટરમાં આપેલું છે. પણ અત્યારે આપણે એ ડિટેલમાં જતા નથી, કારણ કે ઘણું લાંબુ છે. ફરીથી કોઈક વખતે હું ઉપનિષદો વિશે કહીશ ત્યારે આપણે એની પણ ચર્ચા કરીશું. આવી જ એક વાત કઠોપનિષદમાં પણ છે. કઠોપનિષદમાં યમરાજાએ 7 વર્ષના નચિકેતાને, બ્રાહ્મણ બાળકને 3 વરદાનો લેવાનું કહ્યું, માગવાનું કહ્યું. એમાં નચિકેતાએ 2 વરદાનો તો બીજા માગ્યા હતા, પણ એમણે ત્રીજું વરદાન બ્રહ્મવિદ્યા એટલે કે આત્મવિદ્યા માગી. યમરાજાએ એમ કહ્યું કે આ વિદ્યા તો દેવતાઓને પણ દુર્લભ છે, એટલે તું આના બદલે બીજું કંઈ પણ માગી લે, હું તને આપી દઉં. તું માગે તો ધરતીનું રાજ્ય આપી દઉં, તું કહેતો તને અપ્સરાઓ આપું, તું કહેતો લાંબામાં લાંબુ આયુષ્ય આપું, પુત્ર પૌત્રીઓ, પુત્રો પૌત્રો એમ 7 પેઢીનું સુખ આપું, તું માગે એ હું આપું, પણ તું આ આત્મવિદ્યાની પ્રાપ્તિની જીદ છોડી દે. નચિકેતાએ જીદ ના છોડી. એણે યમરાજાના બધા પ્રલોભનો ઠુકરાવી દીધા, ઠોકર મારી દીધી અને એક જ જીદને વળગી રહ્યો. જો તમારે તમારું વરદાન પૂરું કરવાનું, વચન પૂરું કરવું હોય તો મને બ્રહ્મ વિદ્યા કહો, મને બ્રહ્મ એટલે કે આત્મવિદ્યા આપો.
યમરાજાએ પછી નચિકેતાની પરીક્ષા કરી, તેને આત્મવિદ્યાનું જ્ઞાન આપ્યું. તમને એક વાત કહું કે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ ઘણા બધા શ્લોકો કઠોપનિષદમાંથી લીધા છે. જે બીજા અધ્યાયનો બહુ ફેમસ શ્લોક છે, ન જાયતે ના મ્રિયતે વા, એ પણ કઠોપનિષદનો બેઠો જ લીધેલો શ્લોક છે. તો મારા ભાઈઓ બહેનો, હું શું કહેવા માગું છું, આ વાર્તાથી આપણે શું વિચારવું જોઈએ કે આપણે જે ભૌતિક પદાર્થોને પાછળ દોડ લગાવીને બેઠા છીએ એના ઉપર આપણે એકવાર વિચાર કરવો જોઈએ. આ જીવન નિર્વાહ પૂરતું ધનનું ઉપાર્જન કરવું જરૂરી છે. જીવન નિર્વાહ કરવો, કુટુંબ નિર્વાહ કરવો એ પણ જરૂરી છે. એ કર્મયોગ છે, એને ત્યાગવાનો નથી. પણ સાથે સાથે આત્મજ્ઞાનની પણ જિજ્ઞાસા કરવાની છે, કારણ કે આત્મજ્ઞાન વિના તમે જે કંઈ અહીં અત્યારે પ્રાપ્ત કરો છો એ અહીંનું અહીં જ રહેવાનું છે. ફરીથી તમારે જન્મ લેવાનો છે, ફરીથી મૃત્યુને આધીન થવાનું છે. કઠોપનિષદમાં તો જન્મ વિશે વાત જ નથી કરી. એમાં તો એમ જ કહ્યું છે કે મૃત્યુ હો સ મૃત્યુમ આપનોતી, એ મૃત્યુથી મૃત્યુને જ પ્રાપ્ત કરે છે. મતલબ કે ફક્ત મૃત્યુને મૃત્યુ જ છે, જીવન તો એક આભાસ બરાબર છે. એમાં ભૌતિક પદાર્થોની પ્રાપ્તિ એ પણ આભાસ છે, કારણ કે એ બધું ક્ષણભંગુર અને મૃત્યુને આધીન છે. મારા ભાઈઓ બહેનો, હું વિનંતી કરું છું, હું ઈચ્છું તો એન્ટરટેનમેન્ટનો વિડીયો બનાવી શકું છું, તમને રાજી કરીને હું વ્યૂઝ લઉં ને સબસ્ક્રાઈબરો બનાવું, મારી ઈચ્છા એવી નથી. મારી ઈચ્છા સાચે સાચું જ્ઞાન આપવાની છે. મારી ભગવદ્ ગીતાના બધા શ્લોકો ઉપર મેં જે કંઈ છે તે તમને કોમેન્ટો અરે લખ્યું છે, એ બધું વેદો અને ઉપનિષદો આધારિત જ લખ્યું છે. હું કોઈ પુરાણોની વાતોમાં માનતો નથી કે ખાલી શ્લોકો બોલી જવામાં માનતો નથી. અને મારો પ્રયત્ન એ જ છે કે મારી પાસે જે છે હું તમને આપું. જો મને સારા એવા 1500 2000 કમિટેડ શ્રોતાઓ મળશે તો હું તમને ઉપનિષદો પણ કહીશ. આ ભગવદ્ ગીતાનો 13મો અધ્યાય તો હું હવે આવતીકાલે ચાલુ કરીશ, અને એ ભગવદ્ ગીતા પૂરી થયા પછી મારી ઈચ્છા ઉપનિષદો વિશે કહેવાની છે કે જેમાં સાચે સાચું આત્મજ્ઞાન પીરસેલું છે.
તો હવે એ તમારી ઈચ્છા અને જિજ્ઞાસાને આધીન છે. હું પોતે તો કોઈને કહેતો નથી કે તમે સબસ્ક્રાઈબ કરો કે જાહેરાત આપતો નથી. તમે જ તમારા મિત્ર મંડળમાં તમે સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્ર મંડળમાં આ ચેનલ વિશે વાત કરીને એમની પાસે સબસ્ક્રાઈબ કરાવો કે જેથી મને કમિટેડ શ્રોતાઓ મળે ને મારો ઉત્સાહ વધે કે હા, હું કહું, મને સાંભળનારા લોકો જ છે, બાકી મારું કહેલું વ્યર્થ થઈ જશે. તો આપણે હવે ભગવદગીતાના 13મા અધ્યાયમાં પ્રવેશ કરીશું. ત્યાં સુધી નમસ્કાર.